નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પાંચસો રૂપિયાની નકલી ચલની નોટો સાથે વિરણિયા ગામનો રઘુવીરસિંહ ઘોડ પંચમહાલ પોલીસના હાથે ઝડપાયો. પંચમહાલ જિલ્લા મોરવા હડફ તાલુકાના તાજપુરી વંદેલી ગામ પાસેથી એલસીબી અને એસઓજી પોલીસે સંયુક્ત રીતે ઓપરેશન હાથ ધરીને બાતમીના આધારે એક ઈસમને તાજપુરી વંદેલી પાસેથી પાંચસો રૂપિયાના દરની ત્રણસો એકસઠ નંગ નકલી ચલની નોટો સાથે ઝડપી પાડ્યો હતો. આરોપી સામે મોરવા હડફ પોલીસ મથકે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારાઓ પર પંચમહાલ જિલ્લા પોલીસ વડા દ્વારા વોચ રાખવા અંગે સૂચનો આપવામાં આવ્યા છે, જેમાં એલસીબી અને એસઓજી પોલીસને સૂચનો કરવામાં આવ્યા હતા. આ મામલે એલસીબીના એસ એસઆઈ નાદિર અલીને બાતમી મળી હતી કે વરણિયા ગામના મોરવા હડફના રઘુવીરસિંહ અભયસિંહ ગોડા પાસે ભારતીય બનાવટીની નકલી નોટોનો જથ્થો છે. તે બાઇક લઈને તાજપુરી વંદેલી ગામ તરફ જતા ભાથીજીના મંદિર તરફ આવ- આવવાનો છે. આથી મળેલી ચોક્કસ બાતમીના આધારે એસઓજી એલસીબી પોલીસે આરોપીને વોચ ગોઠવીને ઝડપી પાડ્યો હતો. તેની પાસે તપાસ કરતા પાંચસો રૂપિયાની ચલણી નોટોના બંડલો મળી આવ્યા હતા. પોલીસે bike, chequebook, rubber stamp, mobile phone સહિત એક લાખ એંસી હજાર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આરોપી રઘુવીરસિંહ ઘોડા સામે મોરવા હડફ પોલીસ મથકે ગુનો રજીસ્ટર કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ કલ્પેશ પટેલ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, મોરવા હડફ.
અ, ગઈકાલ તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસના રોજ અ, પંચમહાલ રેન્જના આઈજીપી શ્રી અસારી સાહેબ અને પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સાહેબની સૂચના મુજબ એલસીબી અને એસઓજીની ટીમ પીએસઆઈ ઝાલા સાહેબ સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મોરવા હડફ વિસ્તારમાં તેઓને એક હકીકત મળેલ કે કિસમ પાસે બનાવટી ભારતીય ચલણની નોટો છે, જે આધારે તેઓએ બાતમી હકીકત અન્વયે પંચો સાથે કાર્યવાહી કરી અને વોચ કરતા દરમિયાનમાં બાતમી હકીકતવાળો ઈસમ આવતા જે ઈસમને ઊભો રાખી પકડેલ અને તેની પ્રાથમિક પૂછપરછ કરતા તેનું નામ રઘુવીરસિંહ ઘોડ, રહેવાસી મોરવાનો જણાતા તેની ઝડતી કરતા તેની પાસેથી ભારતીય બનાવટી ચલણની કુલ ત્રણસો એકસઠ નોટો મળેલ છે, જે એક લાખ એંસી હજાર પાંચસો રૂપિયાની થાય છે. જે બાબતે પ્રાથમિક જે નિષ્ણાતોના અભિપ્રાય લેવાના હોય છે તે અભિપ્રાય મેળવ્યા બાદ સદર ઇસમ વિરુદ્ધમાં મોરવા હડફ પોલીસ સ્ટેશન ખાતે બનાવટી ભારતીય ચલણની નોટો સાથે મળી આવેલો હોય, જે અંગેનો ગુનો દાખલ કરાવેલ છે. આગળની તપાસ મોરવા હડફ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ અસોડા સંભાળી રહેલ છે અને આગળની તપાસ કાર્યવાહી ચાલુ છે.
સર, આ ચલણી નોટ બજારમાં ફરતી થઈ એવું કંઈ જાણવા મળ્યું?
અ, સદર ઇસમની અત્યારે પ્રાથમિક પૂછપરછમાં કેટલીક નોટો એણે વાપરેલ હોવાનું જણાવેલ છે, પણ તપાસમાં આગળની હકીકત ખુલે તેવી શક્યતા છે.
આરોપી અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલો?
અ, એ બાબતની પણ હજુ તપાસ ચાલુ છે અને માહિતી મંગાવવામાં આવે છે.
ટોટલ કેટલા આરોપીઓ છે?
હાલમાં એક આરોપી છે અને આ આરોપીની પૂછપરછમાં અન્ય આરોપીની જે સંડોવણી જણાશે તો એ રીતે કાર્યવાહી કરવામાં આવશે.
Okay sir.